જય ભીમ, જય નમો બુદ્ધાય. દરેક જ્ઞાતિને ચેતવાની જરૂર છે કે આજ આપણે સાત પાંચ બે હજાર ચોવીસનું ચૂંટણી આવેલી છે, તો બહેન, બેટી, દીકરી, દીકરાઓ ઘણા ભણી ગણેલા હોશિયાર લોકો હોય છે, તે લોકોને હજી સુધી નોકરી કે વિકાસની કોઈ બી ધારા મળેલી નથી. તેથી બાબા સાહેબ આંબેડકર સાહેબે જે સંવિધાન ઘડેલ છે તેઓને તોડવાનું કામ ભાજપ સરકાર કરી રહી છે અને ભ્રષ્ટાચાર કરી રહી છે. તો ત્યાં મોટા માથાભારે લોકોને જ આશ્વાસન મળે છે. નાના લોકો, દરેક જ્ઞાતિના નાના લોકોને કચડવાનું કામ કરે છે. તો દરેક જ્ઞાતિ જાગો. પાંચ કિલો રાશનથી આપણું ઘર નહીં ચાલે, આપણો દેશ નહીં ચાલે. માત્ર ને માત્ર વિકાસ, ભણતર, નોકરી અને આપણને ન્યાયથી આપણો દેશ ચાલશે. તો હું એટલું જ કહેવા માગું છું દરેક સમાજને, દરેક જ્ઞાતિઓને કે જય ભીમ, જય નમો બુદ્ધાય. આપણી દીકરીઓ, આપણા દીકરા ભણી ગણીને એન્જિનિયર સુધી ભણેલા હોય છે, તો તેવા લોકોને હજી સુધી કોઈ પણ જાતની કોઈ પણ જગ્યાએ ગમે તે પોસ્ટ ઉપર નોકરી મળેલી ન હોય, તો તે લોકોને ભણતર એટલું ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયેલું છે કે આપણને ખાવા, રહેવા, જમવાની સુવિધા મળેલ નથી. તો એવા લોકો પાસે બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા વર્ષે ભણતર ભણાવવા માટેની આપણી પાસે સુવિધા નથી. તો આપણે એને એક જ જરૂર છે દેશને, ભણવા માટેનું શિક્ષણ ફ્રી, ભણવા માટેનું શિક્ષણ ફ્રી તથા રહેવા માટેની હોસ્ટેલ ફ્રી તથા આપણા દેશનો વિકાસ, નાના લોકોને, નાગરિકોને જાગૃત ન્યાય મળે એવી આપણી માંગ હોવી જોઈએ. તો હું દરેક જ્ઞાતિઓને નમ્ર વિનંતી એટલી જ કરું છું કે આપણા દીકરા દીકરીઓ માટે દેશની અંદર એવા લોકોને મત કરવો કે આપવો કે એવા લોકોને મત કરીને વિજય બનાવવો કે આપણા ઘર, આપણા તાલુકા, આપણા જિલ્લા, દરેક સમાજને કામ આવે એવા લોકોને મત કરવા માટે જ વિનંતી કરું છું કે આપણા દેશની અંદર આઝાદી આવી પંચોતેર વર્ષ થયા, હજી પણ લોકો એવા ઘણા લોકો છે કે ગુલામીમાં જીવે છે. તે લોકોને દરેક ભાઈ બહેન, માતા પિતાઓ દરેકને વિનંતી કે આ લોકોને સાથ આપો તો આપણો સંવિધાન ઘડેલ છે તે પુસ્તક કાયમને માટે રહે અને દરેક સમાજને નોકરી, ધંધા અથવા દરેક સમાજને વિકાસ માટેની ગાઈડલાઈન મુજબ આપે છે. તો તે લોકો ભ્રષ્ટાચારી લોકો તથા માથાભારે લોકો, સત્તા અધિકારી લોકો તે તોડી નાખવાનું કામ કરે છે. તો આજ જો તૂટશે તો કદી પણ એનું જોઈન્ટ થશે નહીં. તો બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લડી અંગ્રેજ લોકોને જેમ ભગાડ્યા હતા તેમ આવા લોકોને ભગાડી અને સત્તાની નીચે ઉતારવા દરેકનો સાથ, દરેકનો વિકાસ. જય ભીમ, જય નમો બુદ્ધાય. આજે તમને પાંચ કિલો રાશન આપી અને આશ્વાસન આપે છે. પાંચ કિલો રાશનને માટે તમે દેશને ન નીચે પડવા દેતા, કારણ કે દેશને ઉજ્જવળ ભારત બનાવવા માટે દરેકનો સાથ, દરેકનો વિકાસની જરૂર હોય છે. હંમેશાને માટે, કાયમને માટે રહેશે. દરેક સમાજને કોઈ પણ જાતનો ભેદભાવનો અથવા કોઈ પણ જ્ઞાતિને કોઈ પણ જાતનો દાબ ધમકી ન દે તેવી અને કોઈ પણ સમાજને માત્ર એટલો જ વિચાર કરવો કે આપણા દેશમાં દરેક સમાજને નોકરી, ધંધો, વ્યવસાય, ઘર, સુવિધા, વિકાસ મળે તેવો રીતે પ્રશ્ન હલ થાય તે માટે આપણી દેશને અત્યારે હાલમાં તાનાશાહી સરકારને કાઢવાની જરૂર છે. કારણ કે પોતે માથાભારે લોકો હોય તે તાલુકા, જિલ્લા, ગુજરાત ગમે તે ઓફિસની અંદર નાના વર્ગો જાય તો તેનું કોઈ પણ ધ્યાન આપતું નથી. તેથી મોટા માથાભારે કદાવર લોકો જાય તો તેનો સાહેબો ન હોય છતાં પણ તેના કર્મચારીઓ સાહેબ તરીકે સન્માન આપી અને તેવા લોકોને ખુરશીની ટેબલની બ્રાન્ચ આપતા હોય છે પાવર બેસવા માટે. તો તમે કોઈ પણ જગ્યાએ જજો, આપ જોઈ વિચારી અને સંશોધન કરી અને જો ગયા હોય તો મારી નમ્ર વિનંતી એટલી જ છે કે તમારી પાસે હું અપીલ સાથે એટલું જ વિનંતી કરું છું કે આપણા દેશને હાલ અત્યારે બદલવાની જરૂર છે. તો કારણ પહેલાં તો આપણે બદલવું પડશે. આપણી સમાજ માટે, આપણા ગામ માટે, આપણા વિકાસ માટે, આપણા ભ્રષ્ટાચારી નેતા માટે બદલી અને તેઓને બતાવવું પડશે કે ક્ષત્રિય લોકો આપણી જ સાથે અથવા આદિવાસી જેમ કે આદિવાસી સમાજને જેમ કીધું કે.
તે લોકો દારૂ ઉપર જ જીવે છે. તો દારૂ અમારે નથી જોતો, અમારે જીવવું છે. જેમ કે ક્ષત્રિય લોકોને એમ કીધું કે તમારી બેન બેટી ગુલામીની અંદર હતી, અત્યારે તાનાશાહી તેવા ખોટા ખોટા આરોપો લગાડીને દરેક સમાજને નીચું દેખાડવાનું કામ કરે છે. તો એ સમાજને હું પણ એટલી જ વિનંતી કરું છું કે આ સરકારને ભગાડી દો, કારણ કે પહેલાં અંગ્રેજ સરકાર જેમ આપણી ઉપર ગુલામી કરતા હતા તેવી જ રીતે આ સરકાર આપણી ઉપર ગુલામી કરે છે. તો હું એટલી જ અપીલ કરું છું દરેક સરકારને કે જાગો અને આ સરકારને ભગાડો, કારણ કે આ સરકાર માત્ર ને માત્ર માથાભારે લોકોને અથવા નાના વર્ગોને કચડવાનું કામ કરે છે. તમે તમારા ગામ, જિલ્લા, તાલુકા સુધી કોઈ પણ જાતનો વિકાસ ન થયો હોય છતાં પણ તેનો કાગળ ઉપર વિકાસના નામે ભ્રષ્ટાચાર કરી રહેલી છે સરકાર. તેથી હું આ મારો વીડિયો યુટ્યુબ ઉપર મોકલું છું અને મૂકવાનો છું. તો જે લોકોને મારા વીડિયો તરફથી જેને સારું લાગ્યું હોય તો દરેક સમાજને નમ્ર વિનંતી કે લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું કોઈની સમાજ વિરુદ્ધ બોલતો નથી, કારણ કે મને હું એક નાનો વર્ગ હોવાથી દરેક સમાજનો સાથ, દરેકનો વિકાસ એવો જ લક્ષ્ય સાથે ધરાવું છું કે આપણે આપણા ગામનો વિકાસ કરવા માટે, આપણા દેશનો વિકાસ કરવા માટે, આપણા તાલુકાનો વિકાસ કરવા માટે દરેકને સુવિધા મળી રહે. કારણ કે જે પહેલો પ્રશ્ન એક કે દવાખાનું છે, શિક્ષણ છે, તે દરેક તાલુકા જિલ્લામાં ફ્રી મળે અને આપણા દીકરા દીકરીઓ ફ્રીમાં ભણી શકે, ખેડૂતોને સહાય મળે તથા જીએસટીમાં ફાયદો થાય અથવા સરકાર સુધારો લાવે તો દરેક સમાજને ફાયદો છે. એટલે હું ખેડૂત પણ છું, દિવ્યાંગ પણ છું અને પછાત પણ છું, દલિત પણ છું. તો હું મારા આત્માથી એવું જ વિચારીને બોલું છું કે દરેક સમાજને પાંચ વર્ષે ને પાંચ વર્ષે સરકાર બદલવી પડે, બદલવાથી આપણો વિકાસ પણ થાય છે અને જે નવા કર્મચારી આવે તે લોકો ભ્રષ્ટાચાર ન કરી શકે. તેથી તાલુકા, જિલ્લા અથવા ગામડા સુધી વિકાસને માટે ધોરીમાર્ગને કારણે આવી શકે, આપણા નાગરિકોની અરજીઓનું નિવારણ થાય અને આપણા જ અધિકારી તાલુકા જિલ્લામાંથી આવીને આપણી અરજીને માધ્યમથી આપણે એને પૂછપરછ કરી શકીએ કે ભાઈ, આપનો અરજીના માધ્યમથી આપણે શું અરજીમાં લખેલું છે, અને દરેક સમાજને પણ સાથ આપે અને આ સરકારની સાથે કટિબદ્ધ રહે અને આપણે એને ન્યાય આપે એવી જ મારી અપેક્ષા છે. તો હું દરેક લોકોને એવું જ કહેવા માગું છું કે ખેડૂતોના દીકરા દીકરીઓ દરેક ભણી ગણી અને આગળ વધે, તેમાં દરેક ગામ, દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક શહેર સુધી દરેક ગામના લોકોને જ કામ આવે છે. કારણ કે આપણા જ ગામની અંદર કોઈ પણ જાતનું શિક્ષણ ન હોવાથી, કોઈ પણ ગામના નાગરિક, કોઈ પણ સરકારી કર્મચારી ન હોવાથી દરેક સમાજને હું એટલું જ અપીલ સાથે વિનંતી કરું છું કે આપણા ગામની અંદર શિક્ષણ ઝીરો ઉપર છે. તો કારણ એનું એક જ છે કે ભાજપ સરકારે દરેક સ્કૂલ પ્રાઇવેટ કરેલી છે. તો પ્રાઇવેટ કરવા માટે, ભણતર કરવા માટે આપણી પાસે વર્ષે બેથી અઢી લાખ રૂપિયાની આપણી પાસે કિંમત ન હોવાથી તેથી આપણા બાળકો ભણી શકતા નથી. પણ સરકારી શાળાઓ છે તેને ભણાવવા માટે મૂકવી તો તે પોતાની ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે સંસ્થાઓ. તો આના માટે એક જ પ્રશ્ન એવો છે કે એનો જવાબ તમારી પાસે છે. તો જ્યારે ચૂંટણી આવે ત્યારે એવી સરકારને આપણે વિચારધારાને સાથે એવી સરકારને આપણે સપોર્ટ કરવો પડે. આપણા ગામ, આપણા તાલુકા, આપણા શહેર અથવા આપણા જેવા નાના નાગરિકોને સાથ આપે અને આપણો વિકાસ થાય તેવી જ લોકોને, એવી સરકારને મતદાન કરવું પડે. કારણ કે મત કરવો તે આપણો અધિકાર છે. પણ મત એવા લોકોને કરજો કે જે આપણી જ સરકાર રહે અને આપણા જ લોકોને જાગૃત થાય અને આપણા જ ખેડૂતોને સો ટકા સચોટ રીતે ફાયદો થાય. તેથી દરેક સમાજનો સાથ, દરેકનો વિકાસ. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય કિસાન, જય જવાન.